રિદ્ધિ, હું જાઉં છું. રિદ્ધિ, હું જાઉં છું. ઓય, તારું ધ્યાન ક્યાં છે?
હું?
મેં તને બે વખત અવાજ કર્યો, રિદ્ધિ હું જાઉં છું, રિદ્ધિ હું જાઉં છું, તો તું ફોનમાં ને ફોનમાં શું શું જોશો ફોનમાં તું?
અરે કાંઈ નહીં, આ મારી ફ્રેન્ડે સ્ટેટસ મૂક્યું ને ઈ જોતી હતી.
સ્ટેટસ?
હા, એના પતિએ એને દિવાળીમાં કેટલું મસ્ત ગિફ્ટ આપ્યું અને અત્યારે બે જણા ફરવા ગયા હતા ને એ બધા ફોટા મૂક્યા છે, તો ઈ જોતી હતી. પણ હાસુ કહું ને તો મારી ફ્રેન્ડ એની લાઈફમાં બહુ ખુશ છે.
રિદ્ધિ, કોઈનું સ્ટેટસ જોઈને એવું ન માની લેવાય કે એની લાઈફમાં સુખી છે, કારણ કે વાસ્તવિક જીવન અને સ્ટેટસ બે અલગ વસ્તુ છે.
હું?
સ્ટેટસમાં તો આપણે ખાલી જે આપણી બેસ્ટ મેમરી હોય, જે ખુશીઓના પલ હોય, એ જ આપણે મૂકવી છે, પણ આપણા જીવનમાં શું હાલે છે એ બધી વસ્તુ તો આપણે મૂકતા નથી ને. અને વાત રહી બીજી, કે એવું થોડું છે કે કોઈ વસ્તુ આપવાથી, કોઈ ગિફ્ટ આપવાથી કે કોઈ ગિફ્ટ લેવાથી જીવન સુખી બની જાય. જીવન સુખી ત્યારે બને છે કે જ્યારે એક સારો જીવન સાથી મળે.
તમે ભલે કહો, પણ મને તો એવું જ લાગે છે કે મારી ફ્રેન્ડ એના જીવનમાં સુખી જ છે.
કાંઈ નહીં, તું એવી રીતે વિચારે તો તો એવી રીતે. તો હવે હું તો ઓફિસે જાઉં છું, બરોબર છે?
સારું, જાઓ.
હા.
કાંઈ નહીં, આ ઓફિસે ગયા છે ને તો આજે હું મારી ફ્રેન્ડને મળી આવું.
તને કેટલી વખત કીધું છે, તારે મારા કામનો વહીવટ નહીં કરવાનો. તને જોતી બધી વસ્તુ મળી જાય છે ને, તેમાં ખુશ રહો.
પણ હું તમારી પત્ની છું, તમે હું કરો છો હું નથી કરતા એ બધું જાણવાનો મારો હક છે.
મારી સામું બોલતો તને સત્તર વખત ના પડી છે, તારે મારી સામું બોલવાનું નહીં. તારે રહેવું હોય તો રહે, નકર વૈદા તારે પિયર જા.
આ હવારે મને હાસુ જ કહેતા હતા હો કે લોકોના સ્ટેટસમાં બતાવેલા જીવનમાં અને વાસ્તવિક જીવનમાં ઘણો ફેર હોય છે.